ચાલો, આજે 19મી સદીના કાઠિયાવાડની એક એવી અદ્ભુત લોકકથાની સફર કરીએ, જે આપણને પ્રેમ, કર્તવ્ય અને સન્માન જેવા સવાલો પર વિચારવા માટે મજબૂર કરી દેશે. તો આ વાર્તાની શરૂઆત છે ને, એ કોઈ હીરોથી નથી થતી. એની શરૂઆત થાય છે એક લોહિયાળ યુદ્ધ પછીની શાંતિથી. જમીનના એક નાના ટુકડા માટે બે કુળો વચ્ચે થયેલા ભીષણ સંઘર્ષના અંતથી. હવે કલ્પના કરો, એકદમ અંધારી રાત છે અને હથિયારધારી યોદ્ધા સાધુઓનું એક જૂથ ત્યાંથી પસાર થઈ રહ્યું છે. એમની મશાલના અજવાળામાં જે દ્રશ્ય દેખાય છે એ ખરેખર ભયાનક છે. ચારે બાજુ લાશોના ઢગલા પડ્યા છે. આ બધા મૃતદેહોની વચ્ચે એમના જે વડા હતા એમની નજર એક વ્યક્તિ પર પડે છે. એ ગંભીર રીતે ઘાયલ છે, પણ એનો શ્વાસ હજી ચાલી રહ્યો છે. અને અહીંથી જ આખી વાર્તા એક નવો વળાંક લે છે. એ સાધુઓ એ બચી ગયેલા યોદ્ધા, જેનું નામ વાઘાવાળા હતું, એને બચાવી લે છે. પોતાની જડીબુટીઓના જ્ઞાનથી એને સાજો કરે છે. હવે આ વાઘો જે હતો એ કાઠી કુળનો યોદ્ધા હતો અને કાઠીઓ પોતાના સન્માન અને જમીન માટેના ઝઘડાઓ માટે જાણીતા હતા. એટલે જ્યારે વાઘાને આ લડાઈ ઝઘડાવાળી જિંદગીમાં પાછા જવાનો મોકો મળે છે, ત્યારે એ એક એવો નિર્ણય લે છે જેણે બધાને ચોંકાવી દીધા. આ હિંસાના ચક્કરથી એટલો કંટાળી ગયો હતો કે એણે પોતાનું જૂનું જીવન છોડીને સાધુ બનવાની ઈચ્છા વ્યક્ત કરી. પણ આ નિર્ણય લેતી વખતે એણે એક બહુ મોટી વાત છુપાવી લીધી કે એના ઘરે એની પત્ની પણ છે. બીજી બાજુ વાઘાના ગામમાં તો એને મૃત જાહેર કરી દેવામાં આવ્યો હતો. એની જુવાન પત્ની પૂનમબાઈ એના પતિના અંતિમ સંસ્કાર કરે છે અને એક વિધવાના કઠોર પણ પવિત્ર જીવનને અપનાવી લે છે. એક ભૂત ઘરે પાછું ફરે છે. જુઓ, આ વાતને 5-5 વર્ષો વીતી જાય છે. વાઘો સાધુ બનીને જીવી રહ્યો છે અને પૂનમબાઈ વિધવા તરીકે. બે અલગ અલગ જિંદગીઓ, પણ બંને એક જ ખોટી સમજ પર ટકેલી હતી. અને પછી એક દિવસ પહાડની ટોચ પરથી વાઘાને પોતાનું વતન દેખાય છે અને બસ, એનું દિલ એના પરિવાર અને એણે પાછળ છોડેલી જિંદગી માટે તડપી ઉઠે છે. એ તરત જ પોતાના ગુરુ પાસે જઈને બધી જ વાત કબૂલી લે છે અને ગુરુ પણ સમજી જાય છે કે એનું મન હજી સંસારની માયામાં જ છે, એટલે એ વાઘાને ઘરે પાછા જવાની રજા આપી દે છે. હવે વિચારો, જ્યારે વાઘો એના ગામમાં પાછો ફરે છે ત્યારે કેવો માહોલ હશે? બધા આશ્ચર્યમાં અને ખુશીમાં ડૂબી જાય છે, જાણે કોઈ મરેલો માણસ પાછો જીવતો થઈ ગયો હોય. એના ભાઈઓ તરત જ એને ફરીથી એની પત્ની પૂનમબાઈ સાથે મેળવવાની તૈયારીઓ શરૂ કરી દે છે. પ્રેમ કરતાં પણ મજબૂત વચન. પણ જેવી એ લોકો પૂનબાઈ માટે સુહાગણના કપડાં અને શણગાર લઈને જવાની તૈયારી કરે છે, ત્યાં જ એના ઓરડામાંથી એક એવો સંદેશો આવે છે જે બધું જ બદલી નાખવાનો હતો.
એની વાતની શરૂઆત સત્યના સ્વીકારથી થાય છે. એ કહે છે, હું માનું છું કે જે પાછા આવ્યા છે એ મારા જ પતિ છે. પણ પછી એ જે વાત કહે છે એણે બધાને હચમચાવી દીધા. એ કહે છે કે એના માટે એમના મૃત્યુ પછીની એક ધાર્મિક વિધિ પૂરી થઈ ગઈ છે, જેને હવે પાછી નથી વાળી શકાતી. અને આ હતો એનો અંતિમ અને ચોંકાવનારો નિર્ણય, કારણ કે એણે પતિની પરલોકની યાત્રા શરૂ કરાવી દીધી હતી, એટલે આ જન્મમાં એના માટે હવે એ જીવિત નથી. એની આખી દલીલ એના ધર્મ અને કર્તવ્ય પર હતી. એના માટે એકવાર વિધવા તરીકે લીધેલું વ્રત તોડવું એ એના સન્માન પર કલંક લગાવવા બરાબર હતું. પૂનબાઈની નિષ્ઠા. એની આ અડગ વાત સાંભળીને આખું ગામ એની કર્તવ્ય નિષ્ઠાના વખાણ કરે છે અને વાઘો પણ જ્યારે એનો આ નિર્ણય સાંભળે છે ત્યારે ચૂપચાપ એને સ્વીકારી લે છે. અને અહીંથી શરૂ થાય છે એમની એક અજીબ જિંદગી. વાઘો પૂનમબાઈના ઓરડાની પાછળ એક નાની ઓરડીમાં રહે છે. પૂનમબાઈ રોજ બે ટાઈમ જમવાનું મોકલે, કપડાં ધોઈને આપે, પણ ક્યારેય એનું મોઢું ન જુએ. બંને એટલા નજીક હતા, પણ એક વચનને કારણે હંમેશા માટે દૂર.
આ રીતે માંડ થોડા વર્ષો જીવ્યા પછી વાઢો ફરી એકવાર લડાઈમાં જાય છે અને શહીદ થઈ જાય છે. જે મોતથી એ એકવાર બચી ગયો હતો, એ જ મોત એને છેવટે પાછું મળે છે.
તો સવાલ એ થાય છે કે આ વાર્તાને આપણે શું કહીશું? શું આ એક ગેરસમજ અને અધૂરા પ્રેમની દુઃખદ કહાની છે, કે પછી આ એક એવી પ્રેરણાદાયક ગાથા છે જેમાં એક સ્ત્રીએ પોતાના સુખ કરતાં પોતાના વચન અને સન્માનને વધારે મહત્વ આપ્યું? સાચી શક્તિ શેમાં રહેલી છે? જીવનમાં આવતા બદલાવ સાથે ભળી જવામાં કે પછી પોતાના સિદ્ધાંતો પર અડગ રહેવામાં? આનો જવાબ કદાચ એ વાત પર આધાર રાખે છે કે આપણે ખુદ કેવી દુનિયામાં જીવવાનું પસંદ કરીએ છીએ.